સહસ્રબુદ્ધે રાજાતિરાજ રઘુનાયક મંત્રીવર્ય સિંદૂર ચર્ચિત વલેવરનેષ્ટિકેન્દ્ર શ્રીરામદૂત હનુમદ હર સંકટન મે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પૂજ્ય ડીકે સ્વામી ને સર્વે મહેતા પરિવાર તથા મોરબીના રહેવાસીઓને ભાવથી જય સ્વામિનારાયણ.
દિનેશ હસમુખભાઈ મહેતા, મોરબી.
આજે આ સબવાહિનીને તમે સંસ્થામાં જે અર્પણ કરી, કેવી રીતે વિચાર આવ્યો, શું કાંઈ?
સબવાહિનીનો વિચાર છેલ્લા મને પંદર વર્ષ પહેલાંથી આવતો હતો. પછી આ મારા માતા પિતાના આશીર્વાદ, ભગવાનની કૃપા, કષ્ટભંજન દેવની કૃપા, મહાવીર સ્વામીની કૃપાથી આજે આ સપનું સાકાર થઈ ગયું છે. અને આજે આ એટલો બધો આનંદ છે કે કોઈ વાત જ ન પૂછો.
આ કાર્યક્રમમાં કયા કયા સંતો હાજર હતા, શું કાંઈ?
આ કાર્યક્રમમાં સાળંગપુર ધામથી અથાણાવાળા સ્વામી મંડળના પરમ પૂજ્ય પૂજારી સ્વામી ડીકે સ્વામી હતા, કુંજબિહારી સ્વામી હતા અને મારા પરિવારજનો હતા.